ઉત્તર પ્રદેશના સાંસદ ધારાસભ્ય સ્વામી પ્રસાદ મૌર્ય વિવાદાસ્પદ નિવેદનના કારણે મુશ્કેલીમાં મુકાયા છે. તેમને Special Additional Chief Judicial Magistrate Ambrish Kumar શ્રીવાસ્તવે સમાજવાદી પાર્ટીના પૂર્વ મહાસચિવ મૌર્ય વિરુદ્ધ વિવાદાસ્પદ નિવેદનની તપાસનો આદેશ આપ્યો છે, જેમાં ફરિયાદી રાગિણી રસ્તોગીનો આરોપ છે કે ગયા વર્ષે 15 નવેમ્બરે અખબારોમાં છપાયેલા તેમના નિવેદનથી કરોડો હિન્દુઓની ભાવનાઓને ઠેસ પહોંચી છે, જેને લઈ હવે Special Additional Chief Judicial Magistrate Ambrish Kumar શ્રીવાસ્તવે સમાજવાદી પાર્ટીના પૂર્વ મહાસચિવ મૌર્ય વિરુદ્ધ વિવાદાસ્પદ નિવેદનની તપાસનો આદેશ આપતા સ્વામી પ્રસાદ મૌર્યની મુશ્કેલીઓ વધતી જોવા મળી રહી છે. મહત્વનું છે કે લગભગ એક મહિના પહેલા સ્વામી પ્રસાદ મૌર્યએ પણ સમાજવાદી પાર્ટીના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું હતું. આ પહેલા તેમણે પાર્ટીના મહાસચિવ પદ પરથી પણ રાજીનામું આપી દીધું હતું. તેમણે વિધાન પરિષદનું સભ્ય પદ પણ છોડી દીધું હતું. આ પછી તેમણે પોતાની નવી પાર્ટી બનાવી. સ્વામી પ્રસાદે આ પાર્ટીનું નામ રાષ્ટ્રીય શોષિત સમાજ પાર્ટી રાખ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.